હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું એકદમ જૂની રેસિપી અને એ પણ જૂની વિસરતી આપણા દાદી નાની મમ્મીના વખતમાં બનતી આ રેસિપી. તો આ રેસિપી આપણે ખડખડિયા, એ ખડખડિયા આપણે સાતમ આઠમ પર બનાવતા હોઈએ છીએ. તો ચાલો બનાવીએ મિત્રો. આ સાતમ આઠમ પર તમે પણ બનાવજો મિત્રો. તો ચાલો અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લીધું છે. વાસણની અંદર આપણે આ રીતે એક કપ આપણે ઘઉંનો લોટ લીધેલો છે. ઘઉંનો જે આપણે ઝીણો રોટલીનો લોટ આવે છે ઘરમાં, જે નોર્મલ આપણે રોજે વાપરતા હોઈએ છીએ, રોટલી બનાવતા હોઈએ છીએ, એ જ લોટ લેવાનો છે. એ પણ મેં માપ અહીંયા મેજરિંગ કરી લીધું છે એક કપનું. અને એની અંદર મેં એક ચમચી જીરું ઉમેરી દીધું છે. અને હવે આપણે અજમો લઈ લઈશું. તો અહીંયા મેં અડધીથી અડધી ચમચી અજમો લઈ લીધો છે. તો અજમાને પણ આ રીતે મસળવાથી તમે કંઈ પણ મસાલો તમે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. તો ચપટી આપણે હળદર લીધી છે, એટલે કે કલર સરસ આવે. તો મીઠું લીધું છે સ્વાદ અનુસાર. ફક્ત આપણે 2-3 વસ્તુથી જ આપણે આજે ખડખડિયા બનાવીશું. તો હવે આને આપણે મોણ નથી આપવાનું, મોણ વગર જ આપણે એને લોટને મસળી લેવાનો છે. તો આપણે અહીંયા પાણી લઈ લીધું છે. પાણીને આપણે થોડું થોડું ઉમેરતા જવાનું છે. બહુ પાણી એકસાથે તમે નહીં નાખી દેતા અને આ રીતે થોડું થોડું પાણી લઈને, નહીંતર તમારો લોટ ઢીલો એવો થઈ જશે. અને હવે આપણે લોટને આ રીતે સારી રીતે બધો ભેગો કરી લઈશું. લોટ આપણો બધો ભેગો તમારે ધીમે ધીમે જ લોટને તમારે મસળવો. લોટ મસળવાની જ ખૂબી છે અને લોટ બાંધવાની જ ખૂબી છે. અને આ ખડખડિયા તો જ તમે એકદમ પોચા અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા. જ્યારે અમારા મમ્મી સાતમ આઠમ આવે ત્યારે આ ખડખડિયા બનાવતા અને અમે લોકો એવું કહેતા કે મમ્મી તમે બનાવો આ ખડખડિયા. તો અહીંયા આપણે આ રીતે લોટને સરસ રીતે ભેગો કરી લેવાનો. એને લોટ બાંધવાની જ ખૂબી હોય છે અને આને એકદમ કઠણ લોટ બાંધવામાં આવે છે. બહુ તમે જોઈ શકો છો. તો પાણી મેં થોડું જ ઉમેરી અને બધો જ આ રીતે એને એકદમ મિક્સ કરી દીધો છે અને ધીમે ધીમે બધું મસળતા આ રીતે એને એકદમ હાર્ડ લોટ રાખવાનો છે. તો પાણી ફક્ત આપણે થોડું જ ઉમેરવાનું છે. તો અહીંયા આપણે ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ માટે, ત્યાં સુધી આપણો લોટ થોડો કૂણવાઈ જાય. તો અહીંયા આટલો લોટ બાંધવામાં થોડો પાણીની મને જરૂર પડી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એને લોટને લઈ લેવાનો છે.
અને હવે આપણે બાઉલ એક બાજુ મૂકી અને આપણે રોટલી વણવાનું પાટલું લઈ લઈશું. તો આ રીતે લોટ તમે જોઈ શકો છો સરખો આપણે તમારે આ રીતે મિક્સ કરી દેવો અને બે હાથે તમારે એને આ રીતે રોલ બનાવી લેવો. એકદમ જે આપણે ગુલ્લા બનાવીએ એ રીતે, એટલે લુઓ આ રીતે રોલ બનાવી દેવો. તો રોલ અહીંયા આપણે તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો મેં રોલ પણ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એક ચાકુ લઈશું. જે સાઈઝના આપણે વાનવા કે આને વાનવા પણ કહેવામાં આવે છે અને ખડખડિયા પણ આપણે સાતમ આઠમ પર બનાવતા હોઈએ છે અને 4 કે 5 દિવસ સુધી બગડતા નથી હોતા અને એવા ને એવા જ રહે છે, એકદમ કડક અને પોચા અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા ખડખડિયા તૈયાર થાય છે. તો હવે આપણે ગુલ્લા તૈયાર થઈ ગયા છે. આ રીતે જોઈ શકો છો. તે એક ગુલ્લો લઈને આ રીતે હું એને લુઓ બનાવી લઉં છું. તો આ સાઈઝનું આપણે બધા તૈયાર થશે. અને હવે લોટને જે આપણે ડબ્બામાં મૂકી દઈશું એટલે લોટ આપણો સુકાય નહીં અને એક એક લુઓ લેતા જઈશું અને આપણે એના વણતા જઈશું. તો આ રીતે મેં કોરો લોટ લઈ લીધો છે અને કોરા લોટમાં આપણે આ રીતે કોરો લોટ એને લગાવી દેવો અને પછી આપણે વેલણ પાટલી લઈ લેવું અને એકદમ જ એને પાતળો વણવાનો છે. તો બધા ત્યાં જ્યારે તમે વણો ત્યારે લોટની અંદર જ થોડો લગાવીને આ રીતે એકદમ કિનારી વણતું જવું અને બધી બાજુથી તમારે જેટલી મોટો થાય એટલો તમારે એને મોટો બનાવી લેવાનો છે. અને આ રીતે તમારે આપણે એકદમ જ પતલું તમે જોઈ શકો છો અને આ રીતે બધા જ વણી લેવાના છે. જોઈ શકો છો આરપાર આંગળા આપણા દેખાય છે એ રીતના. તો આ રીતે હું બીજું પણ તમને સેમ વણીને બતાવું છું. તો ફરી પાછું સેમ આપણે ગુલ્લો લઈ લીધો છે અને આ રીતે દબાઈ દેવું અને પછી આપણે લોટમાં આ રીતે ડસ્ટ કરી દેવું અને પછી આપણે વેલણ લઈને આ રીતે આપણે એને જેટલી મોટી થાય એટલો વણી લેવું. તો તમે જોઈ શકો છો એ એકદમ પતલો અને એકદમ મોટી સાઈઝનું. તો સરસ રીતે આપણે બધા વણી લીધા છે અને જોઈ શકો છો એ એકદમ બધા એક સરખા પાતળા. અને હવે આપણે બધા જ વણી અને આ રીતે તળી લઈશું. તો તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેલને ચેક કરી લઈશું કે તેલ આપણું આવી ગયું છે કે નહીં. તો લોટનો ટુકડો અંદર ઉમેરીને તો તેલ પણ આપણું સરસ ગરમ થવા આવ્યું છે. અને હવે આપણે અંદર એક વાનવો મૂકીને આ રીતે અંદર એને ફ્રાય કરી લઈશું. તો એને બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતાં આ રીતે તમે જોઈ શકો છો. તેલ તો આમાં આપણે બહુ ગરમ નહીં કરવાનું અને આપણે એકદમ પાતળા વણેલા છે એટલે વણતા અને એના તળાતા બહુ વાર ન લાગે. આને ફ્રાય કરવામાં 4 કે 5 સેકન્ડ લાગે છે, બહુ વાર લાગતી નથી. તમે જોઈ શકો છો, સરસ જ એક સાઈડ આપણે પલટી અને આ રીતે બીજી સાઈડ આ કરી અને એને તરત જ તમારે ઉતારી લેવું. તો આને શેકાતા બહુ વાર નથી લાગતી અને પાણી બિલકુલ આપણે બહુ ઓછા પાણીથી લોટ બાંધ્યો એટલે. તો આ રીતે હું બીજું પણ તમને સેમ એ રીતે બતાવું છું. તો આને તમે ફક્ત 8 મિનિટની અંદર જ, 8 કે 10 મિનિટની અંદર જ તમે તૈયાર કરશો. તો છે ને મિત્રો, એકદમ ખડખડિયા. તો હવે આ રીતે તમે આપણે એને ફ્રાય કરીને બધા ફ્રાય કરી લેવાના છે. તો ફરી પાછું સેમ હું તમને રીતે બતાવું છું. જોઈ શકો છો કેટલા સરસ આપણા. તો ફરી પાછું આપણે ત્રીજું પણ આ રીતે હું તમને બતાવું છું. અને શેકાતા ફક્ત 4 કે 5 સેકન્ડ લાગે છે, બહુ વાર લાગતી નથી. અને તેલ તમારે બહુ હાઈ ગરમ નહીં કરવું, લોથી મીડિયમ કરવું. એકદમ જ આપણા કડક અને ખડખડ અવાજ આવે એટલે એને ખડખડિયા કહેવામાં આવે છે. તો છે ને મિત્રો, તો આ રીતે આપણે બધા જ ફ્રાય કરી લીધા છે. તો બનાવજો મિત્રો આ સાતમ આઠમના તહેવારોમાં. તો છે ને મિત્રો, ફક્ત 1 કપ ઘઉંના લોટમાંથી આપણે કેટલા વાનવા બનાવ્યા છે. અને ખડખડિયા પણ કહીએ છીએ, વાનવા પણ કહીએ છીએ અને ઘઉંના ફાફડા પણ આપણે કહીશું. તો છે ને મિત્રો તૈયાર. તો જોતાં જ આપણે એને ખાવાનું મન થઈ જાય એવા. અને તમે જોઈ શકો છો એનો અવાજ પણ એકદમ ખડખડ અને અડતા જ તૂટી જાય છે અને છે ને પોચા. તો બનાવજો મિત્રો.